નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 9 સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર 4, ભારતની રાષ્ટ્રીય ચળવળ. આ વિડીયોમાં આપણે માહિતી આપવાની છે વિધાનોના કારણો સમજાવો. કારણ નંબર 1, લાલ, બાલ અને પાલની ત્રિપુટીએ જહાલવાદી નીતિ અપનાવી. લાલ એટલે લાલા લજપતરાય, બાલ એટલે બાળ ગંગાધર ટિળક, પાલ એટલે બિપિનચંદ્ર પાલ. આ ત્રણની જે ત્રિપુટી છે એમણે જહાલવાદી નીતિ અપનાવી. જહાલવાદી નીતિ એટલે ઉગ્રવાદી નીતિ અપનાવી. જવાબમાં વાત કરીએ તો ઈસવીસન 1907 સુરતના કોંગ્રેસ અધિવેશનમાં બે જૂથ અસ્તિત્વમાં આવ્યા. એક જહાલ જૂથ અને મવાળ જૂથ. જહાલ એટલે ઉગ્રવાદી અને મવાળ એટલે નરમવાદી. તો મવાળ જૂથ છે એ માત્ર ને માત્ર અંગ્રેજી સરકારને વિનંતી આજીજી કરતું હતું, જેને કારણે એ નિષ્ફળ ગયું. બીજું જૂથ હતું જહાલવાદ, જે ઉગ્રવાદી હતું, એટલે એ પણ નિષ્ફળ ગયું અને પરિણામે ત્યારબાદ એક ક્રાંતિકારી ચળવળની શરૂઆત થયેલી. તો ઈસવીસન 1907માં સુરતના કોંગ્રેસ અધિવેશનમાં બે જૂથ અસ્તિત્વમાં આવેલા, એક જહાલ પક્ષ અને બીજો મવાળ પક્ષ. કોંગ્રેસ મહાસભા વાર્ષિક અધિવેશનો યોજવા. હવે કોંગ્રેસ મહાસભાનું કામ શું હતું? તો કે વર્ષ દરમિયાન અધિવેશનો યોજવા, માત્ર ઠરાવ, વિનંતી અને આજીજી કરવા સિવાય કશું જ કરી શકતી હતી નહીં. તો જે મવાળ જૂથ હતું, જે કોંગ્રેસ મહાસભા હતી, એ કામગીરી શું બજાવતી હતી? તો વર્ષ દરમિયાનના અધિવેશનો યોજવા, માત્ર ઠરાવ, વિનંતી અને આજીજી કરવી, આના સિવાય બીજું કશું જ કરી શકતી નહીં હતી. તેથી એની બ્રિટિશ સરકાર પર કોઈ અસર થતી નહીં હતી, કારણ કે અંગ્રેજી સરકાર જે છે, બ્રિટિશ સરકાર જે છે, એની સામે એનો વિરોધ કરવો પડે. માત્ર આજીજી વિનંતી દ્વારા કશું થવાનું નથી. તો કોંગ્રેસના યુવા વર્ગની ધીરજ ખૂટી ગઈ. યુવાન વર્ગ જે હતો, અને આમ પણ યુવા વર્ગનું લોહી ઉકળતું હોય, એટલે કોંગ્રેસના જે યુવા વર્ગ છે એની ધીરજ ખૂટી ગઈ અને કોંગ્રેસમાં ઉગ્ર અને સક્રિય કામગીરી કરનારા અને તેવી વિચારધારા ધરાવનારા લોકો જહાલવાદી તરીકે ઓળખાયા.
તો ખ્યાલ આવ્યો યુવા વર્ગને કે માત્ર વિનંતી આજીજીથી કશું ચાલશે નહીં, આ લોકો સામે ઉગ્ર બનવું પડશે. એટલે આ જે યુવા વર્ગ છે એ ઉગ્ર અને સક્રિય કામગીરી કરવામાં તૈયાર થયો અને આવા જે લોકો વિચાર કરતા હતા, આવી વિચારધારા ધરાવતા લોકો જે હતા એમને નામ આપ્યું જહાલવાદીઓ તરીકે ઓળખવામાં આવ્યા. આમ લાલ, બાલ અને પાલની ત્રિપુટીએ હિન્દી રાષ્ટ્રીય કોંગ્રેસની ઢીલી પોચી જે નીતિ હતી એને જબરજસ્ત વળાંક આપ્યો અને જહાલવાદી નીતિ અપનાવી. તો કોંગ્રેસની જે નીતિ હતી એ ઢીલી પોચી નીતિ હતી, આજીજી કરવાની નીતિ હતી, વિનંતીની નીતિ હતી. એમને જબરજસ્ત વળાંક આપનાર ત્રણ વ્યક્તિઓ હતા, લાલ, બાલ અને પાલ. લાલા લજપતરાય, બાળ ગંગાધર ટિળક અને બિપિનચંદ્ર પાલ, એની ત્રિપુટીએ જહાલવાદી નીતિ અપનાવી. તો ફરી એક વખત જોઈ લઈએ, લાલ, બાલ અને પાલની ત્રિપુટીએ જહાલવાદી નીતિ અપનાવી. ઈસવીસન 1907માં સુરતના કોંગ્રેસ અધિવેશનમાં જહાલ જૂથ અને મવાળ જૂથ એમ બે જૂથો અસ્તિત્વમાં આવ્યા. કોંગ્રેસ મહાસભા વાર્ષિક અધિવેશનો યોજવા માત્ર ઠરાવો, વિનંતીઓ અને આજીજી કરવા સિવાય કશું જ કરી શકતી નથી. તેથી બ્રિટિશ સરકાર પર તેની કોઈ અસર થતી નથી. કોંગ્રેસના યુવા વર્ગની ધીરજ ખૂટી ગઈ એટલે કોંગ્રેસમાં ઉગ્ર અને સક્રિય કામગીરી કરનારા અને તેવી વિચારધારા ધરાવનારા લોકો જહાલવાદીઓ તરીકે ઓળખાય છે. આમ લાલ, લાલા લજપતરાય, બાલ, બાળ ગંગાધર ટિળક, પાલ, બિપિનચંદ્ર પાલની ત્રિપુટીએ હિન્દી રાષ્ટ્રીય કોંગ્રેસની ઢીલી પોચી નીતિને જબરજસ્ત વળાંક આપ્યો, જહાલવાદી નીતિ અપનાવી. આગળ વાત કરીએ તો ગાંધીજીએ અસહકારનું આંદોલન તત્કાળ પાછું ખેંચી લેવાની જાહેરાત કરી. અસહકારનું જે આંદોલન કરવામાં આવ્યું હતું એ પાછું ખેંચી લેવાની જાહેરાત ગાંધીજી દ્વારા કરવામાં આવી. તો શા માટે પાછું ખેંચી લેવામાં આવ્યું અસહકારનું આંદોલન? જવાબમાં વાત કરીએ તો મોટાભાગની અસહકારની ચળવળનો મુખ્ય આશય, જે અસહકારની ચળવળ બનાવવામાં આવેલી એનો મુખ્ય હેતુ હતો અહિંસાનો માર્ગ અપનાવી બ્રિટિશ શાસનની નીતિઓનો વિરોધ કરવાનો હતો. હિંસા આચરવાની નહીં હતી, અહિંસાનો માર્ગ અપનાવવાનો હતો, અહિંસક લડત લડવાની હતી અને અંગ્રેજ સરકારની નીતિનો વિરોધ કરવાનો હતો. આ અસહકારની ચળવળનો મુખ્ય ઉદ્દેશ હતો.
પરંતુ અસહકારની ચળવળમાં જોડાયેલા લોકો મોટાભાગે આ નીતિની વિરુદ્ધ હોવાથી તેઓ હિંસાના માર્ગે વળી ગયા. અસહકારની ચળવળમાં જેટલા લોકો જોડાયેલા હતા એ બધા જ લોકો મોટે ભાગે આ નીતિની વિરુદ્ધ હોવાથી એ લોકો હિંસાના માર્ગે વળ્યા. એટલે જે લોકો અહિંસક નીતિમાં નહીં માનતા હતા એ લોકોએ હિંસક નીતિ અપનાવી. 5 ફેબ્રુઆરી 1922ના રોજ ચૌરી ચોરા ગામે નીકળેલા સરઘસના લોકો પર પોલીસે ગોળીબાર કર્યો અને ઉશ્કેરાયેલા ટોળાએ પોલીસ ચોકી સળગાવી મૂકી, જેમાં 21 પોલીસો જીવતા બળી ગયા. 5 ફેબ્રુઆરી 1922માં બનેલી એક ઘટના છે. ચૌરી ચોરા ગામે નીકળેલું એક સરઘસ, અને એ સરઘસ હતું આપણા લોકોનું, અને એમાં અંગ્રેજના જે પોલીસ અફસરો હતા એમણે ગોળીબાર કર્યો. ગાંધીજીનો આદેશ હતો હિંસા નહીં આચરવાની, અહિંસક લડત કરવાની. છતાં પણ જે આપણું સરઘસનું ટોળું હતું એ ઉશ્કેરાઈ ગયું અને પેલા જે પોલીસો હતા એ પોલીસ ચોકીને સળગાવી મૂકી અને એ પોલીસ ચોકીની અંદર કુલ 21 જેટલા પોલીસો માર્યા ગયા, એટલે 21 જેટલા પોલીસો જીવતા બળી ગયા. આ એક અહિંસકને બદલે હિંસા બની ગઈ. ચોરી ચોરા બનાવના સમાચાર ગાંધીજીને મળ્યા, એટલે ગાંધીજીએ જણાવ્યું કે અસહકારનું આંદોલન નહીં સમજનારા લોકોના હાથમાં સત્યાગ્રહનું શસ્ત્ર મૂકીને હિમાલય જેવડી મોટી ભૂલ કરી છે. ગાંધીજીની લડત તો અહિંસક જ હતી અને એમાં હિંસાનો પ્રચાર થયો, એટલે ગાંધીજીએ એવું કહ્યું કે અસહકારનું આંદોલન શું છે એને જે લોકો નથી સમજ્યા એ લોકોના હાથમાં મેં સત્યાગ્રહનું શસ્ત્ર મૂક્યું અને જાણે કે એક નાનકડો પથ્થર આપવાનો હતો અને આખો હિમાલય પર્વત મેં આપી દીધો હોય એવડી મોટી મારાથી ભૂલ થઈ ગઈ, એમ કહી ગાંધીજીએ અસહકારનું આંદોલન તાત્કાલિક ધોરણે પાછું ખેંચી લેવાની જાહેરાત કરી. તો આવા કારણોસર અહિંસક હેતુથી બનેલી ચળવળ જ્યારે હિંસક બની ત્યારે એ ચળવળ બંધ કરવાનું ગાંધીજીએ નક્કી કર્યું. ફરી એક વખત જોઈએ, ગાંધીજીએ અસહકારનું આંદોલન તત્કાળ પાછું ખેંચી લેવાની જાહેરાત કરી. મોટાભાગની અસહકારની ચળવળનો મુખ્ય આશય અહિંસાનો માર્ગ અપનાવી બ્રિટિશ શાસનની નીતિઓનો વિરોધ કરવાનો હતો. અસહકારની ચળવળમાં જોડાયેલા લોકો મોટાભાગે આ નીતિની વિરુદ્ધ હોવાથી તેઓ હિંસાના માર્ગે વળી ગયા.
5 ફેબ્રુઆરી 1922ના રોજ ચૌરી ચોરા ગામે નીકળેલા સરઘસના લોકો પર પોલીસે ગોળીબાર કર્યો અને ઉશ્કેરાયેલા ટોળાએ પોલીસ ચોકી સળગાવી મૂકી, જેમાં 21 પોલીસો જીવતા બળી ગયા. ચોરી ચોરા બનાવના સમાચાર ગાંધીજીને મળ્યા અને ગાંધીજીએ કહ્યું કે અસહકારનું આંદોલન નહીં સમજનારા લોકોના હાથમાં સત્યાગ્રહનું શસ્ત્ર મૂકીને હિમાલય જેવડી મોટી મેં ભૂલ કરી છે. આમ કહી ગાંધીજીએ અસહકારનું આંદોલન તાત્કાલિક ધોરણે પાછું ખેંચી લેવાની જાહેરાત કરી. આગળ વધીએ તો અસહકારનું આંદોલન રાષ્ટ્રીય આંદોલન માટે પ્રેરણા સ્ત્રોત બન્યું. અસહકારનું આંદોલન જે હતું એ દેશમાં અન્ય આંદોલન કરવા માટે એક પ્રેરણારૂપ હતું. જવાબમાં વાત કરીએ તો આ આંદોલન બ્રિટિશ સરકારની નીતિ રીતિ વિરુદ્ધ અસરકાર વાતાવરણ ઊભું કરવામાં મહત્વનું સાબિત થયું. અસહકારનું આંદોલન એટલે અંગ્રેજ સરકારને સહકાર નથી આપવાનો. તો આ આંદોલન બ્રિટિશ સરકારની જે નીતિ હતી, બ્રિટિશ સરકારની જે રીતિ હતી, એની વિરુદ્ધ એક અસહકારનું વાતાવરણ ઊભું કરવા માટે એક મહત્વનું સાબિત થયું. લોકોમાં અન્યાય વિરુદ્ધ સંઘર્ષની ભાવના પ્રબળ બની. અંગ્રેજ સરકાર દ્વારા આપણા પ્રત્યે અન્યાય થાય છે અને આપણે એની સામે લડવું જોઈએ, સંઘર્ષ કરવો જોઈએ એવી ભાવના લોકોમાં પ્રબળ મજબૂત બની. ભારતના તમામ વર્ગોમાં જાગૃતિ આવી. ભારતના બધા જ વર્ગો જાગૃત થયા અંગ્રેજ સરકાર સામે લડવા માટે. તેથી સ્વરાજ્ય માટેની તેમની શ્રદ્ધા અચળ રહી અને તેથી હવે આપણને આપણું રાજ્ય મળશે એવી લોકોમાં શ્રદ્ધા અડગ બની ગઈ, અચળ બની ગઈ. હવે એ શ્રદ્ધા ડગમગે નહીં. લોકોને પેલા લાઠી, દંડ, જેલનો ભય હતો, પરંતુ અસહકારના આંદોલન પછી લોકોમાંથી લાઠી, દંડ, જેલનો ડર દૂર થઈ ગયો. હવે લોકો ડરતા બંધ થઈ ગયા. તેથી યુવાનો અને સ્ત્રીઓ પણ રાષ્ટ્ર સેવા માટે તત્પર બન્યા. યુવાન વર્ગ નહોતો જોડાયેલો એ પણ આ રાષ્ટ્ર સેવામાં જોડાયો. સ્ત્રીઓ પણ રાષ્ટ્ર સેવામાં નહીં જોડાયેલી, સ્ત્રીઓ પણ રાષ્ટ્ર સેવામાં જોડાયેલી. આમ કોંગ્રેસ એક લોકોની સંસ્થા બની ગઈ અને આવી રીતે ધીમે ધીમે કોંગ્રેસ એક લોકોની સંસ્થા બની ગઈ, લોક સંસ્થા બની. દેશમાં રાષ્ટ્રીય શિક્ષણ આપતી શાળાઓ શરૂ થઈ. અંગ્રેજ સરકારની શાળાઓનો આપણે ત્યાગ કર્યો એટલે આપણા દેશમાં રાષ્ટ્રીય શિક્ષણ આપતી આપણા દેશની શિક્ષણ સંસ્થાઓ શરૂ થઈ. અંગ્રેજી ભાષાને સ્થાને હિન્દી ભાષાને વધુ મહત્વ મળ્યું એટલે આપણી રાષ્ટ્રભાષાને વધારે મહત્વ મળતું ગયું.
જે રાષ્ટ્રીય આંદોલન અત્યાર સુધી દેશવ્યાપી બની શક્યું ન હતું. તો અત્યાર સુધી રાષ્ટ્રીય આંદોલન એવું હતું કે અમુક પ્રદેશો સુધી મર્યાદિત હતું, પરંતુ હવે આ આંદોલન જે છે એ કેવું બની ગયું? દેશવ્યાપી બની ગયું. ગામડાઓની અંદર ફેલાઈ ગયું, આમ બધા પ્રદેશોની અંદર ફેલાઈ ગયું, સામાન્ય જનતા સુધી પહોંચી ગયું. આમ રાષ્ટ્રીય આંદોલન એ માટે પ્રેરણાનું ઝરણું સાબિત થયું. આમ અસહકારનું આંદોલન એ રાષ્ટ્રીય આંદોલન માટે પ્રેરણાનું સ્ત્રોત બન્યું. ફરી એક વખત માહિતી આપી દઈએ. અસહકારનું આંદોલન રાષ્ટ્રીય આંદોલન માટે પ્રેરણા સ્ત્રોત બન્યું. આ આંદોલન બ્રિટિશ સરકારની નીતિ રીતિ વિરુદ્ધ અસરકારક વાતાવરણ ઊભું કરવા મહત્વનું સાબિત થયું. લોકોમાં અન્યાય વિરુદ્ધ સંઘર્ષની ભાવના પ્રબળ બનતા ભારતના તમામ વર્ગોમાં જાગૃતિ આવી. તેથી સ્વરાજ્ય માટેની તેમની શ્રદ્ધા અચળ હતી. લોકોમાંથી લાઠી, દંડ અને જેલનો ભય દૂર થયો. તેથી યુવાનો અને સ્ત્રીઓ પણ રાષ્ટ્ર સેવા માટે તત્પર બન્યા. આમ કોંગ્રેસ લોકોની એક સંસ્થા બની. દેશમાં રાષ્ટ્રીય શિક્ષણ આપતી શાળાઓ શરૂ થઈ. અંગ્રેજીના સ્થાને હિન્દી ભાષાને વધુ મહત્વ મળતા જે રાષ્ટ્રીય આંદોલન અત્યાર સુધી દેશવ્યાપી બની શક્યું ન હતું તે ગ્રામ્ય પ્રદેશો, સામાન્ય જનતા સુધી પહોંચી ગયું અને રાષ્ટ્રીય આંદોલન માટે એ પ્રેરણાનું ઝરણું સાબિત થયું.